ત્યાં શું છે પણ?
કામથી બચવા માટે સાહેબ ક્યાં ક્યાં હંતાઈને બેઠા તમે જોવો.
હા હા છે તો એના વિશે તમે બે શબ્દમાં કંઈક કહેશો.
ઈ મરવાનો થયો માવા.
જે વાત કરવી હોય પીઝા વિશે ભાણાભાઈ હારે કરી.
થોડુંક ફોલ્ડિંગ ગેલું લાગી ગયું બાપુ હમણાં વાત.
નહીં, મુદ્દા તમે વાતને કાપવાનો પ્રયત્ન ન કરશો.
અમારે પ્રયત્ન કરવો પડે એમ છે.
દેના પડેગા થોડાક.
તમે પેલા આ પીઝા હજમ કર્યા પીવો એની માટે.
ગયા વર્ષે આ ભાઈએ ઊંધી છરીથી ટમેટા કાપ્યા હતા
હા હા હા, રેકોર્ડ છે.
અને બધા ટમેટા ઊંધી છરીથી કાપ્યા તો
ત્રણ તાળીનું માન આપો એમ કે.
ત્રણ તાળીનું.
પડ્યું રહ્યું લાય, પીવો પીવો પીવો, ખાલી દો અનલિમિટેડ.
આ બધા એકલા એકલા પીઝા ખાય એનો દંડ ઈ કે આવ
ઓ ભણા
કિલ્લા કાઢી લઈને બોલી ડાયલોગ મારી દે.
બોલો જુબા કેસરી.
જય માતાજી મિત્રો. તો તમે જેમ જેમ રાવટીના બ્લોગ જોઈ રહ્યા છો એમ એમ યાત્રિકો આવતા જાય છે. યાત્રિકો માટે પ્રસાદ તૈયાર થતો જાય છે. અમારા બધા સ્વયંસેવકો મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. અને આજ છે રાવટીનો ત્રીજો દિવસ અને ત્રીજા દિવસની વહેલી સવારે 4 વાગે પૌવા બટેકાનો નાસ્તો ફરી પાછો પદયાત્રિકો માટે તૈયાર કરવાનો છે. આજ અમારા બધા મિત્રો થાકી ગયા છે અને બધા મિત્રો સૂઈ ગયા છે, મારી સિવાય અને મારા એક સ્નેહી મિત્ર બાદશાહભાઈ અને અમારા કાળો કાકા સિવાય. એ ગયા છે દૂધ લેવા. તો મેં કીધું લાવો હવે હું થોડુંક કચુંબર બચુંબર સુધારી નાખીએ. આપણે પૌવા બટેકાની જે કંઈ સાધન સામગ્રી છે, હજુ યાત્રિકો જાગશે અને 1 કલાક જેવો સમય થયા છે, ત્યાં સુધીમાં બધી સાધન સામગ્રી સુધારી નાખીએ. બટેકા છે, ટમેટા છે, મરચાં છે, બધું હવે જ છે તૈયાર કરી નાખીએ. ત્યારબાદ પૌવા બટેકા બનાવી અને પદયાત્રિકોને જમાડશું. અમારા સ્નેહી મિત્ર અંકિતભાઈ છે, જે ઓલરાઉન્ડર રસોઈયા કહેવાય, એમને જગાડી પછી પૌવા બટેકા યાત્રિકોને જમાડી અને આજ સાંજે રાવટીને વધાવી દઈશું. સવારમાં અમારા ટમેટા અને મરચાં સુધરાઈ ગયા છે. આ બાજુ અમારા કાળુ કાકા સરસ મજાની બીડી ફૂઈ રહ્યા છે અને ધુમાડા કાઢી રહ્યા છે. અમારા અંકિતભાઈ પણ જાગીને આવી ગયા છે વહેલા પરોઢીએ અને ટૂંક સમયમાં પૌવા બટાકા બનાવવાની તૈયારી શરૂ થઈ જશે. ફરી એકવાર પદયાત્રિકો માટે સરસ મજાના પૌવા બટાકા બની રહ્યા છે. અમારા અંકિતભાઈ પૌવા બટાકાની તૈયારી કરી રહ્યા છે. અમારા કાળુ કાકા છે એ એમ કહેવાય કે લીંબુ નીચી રહ્યા છે, બધું કામકાજ કરી રહ્યા છે અને પદયાત્રિકો પણ જાગી ગયા છે. અમારા અંકિતભાઈ વઘાર કરે ત્યાં સુધી આપણે એક નજર રાવટીમાં જાગી ગયેલા પદયાત્રિકો તરફ કરીએ. યાત્રિકો જાગી ચૂક્યા છે.
અમારા ભૂરાભાઈ પણ જાગીને આવી ગયા છે. સવારના વાગેલા છે 4:45. 4:45ના સમયે પૌવા બટેકાનો નાસ્તો, ગરમા ગરમ પૌવા બટેકાનો નાસ્તો સરસ મજાનો પદયાત્રિકો માટે તૈયાર થઈ ચૂક્યો છે. હલાવી હલાવી નાખી હતી ને દ્રાક્ષ ભેગી કરી છે તો આ અંદર તપેલું હલાવી નાખ્યું. જય માતાજી દોસ્તો, આજ છે મારી રાવટીનો ત્રીજો દિવસ અને આજ રાવટીની પૂર્ણાહુતિ કરવી છે, કારણ કે હવે યાત્રિકો જે જવાના હતા બધા જતા રહ્યા. હવે કોઈ પ્રસાદ લેવા કે પાણી પીવા કોઈ ન રોકે. હવે બધા એટલે બધા યાત્રિકો, હવે કોઈ યાત્રિકો નીકળશે નહીં. એટલે રાવટીમાં સંકેલા ચાલુ છે. આજ સવારે તો હું 7 વાગે સૂઈ ગયો હતો, અત્યારે ઠેઠ જાગ્યો છું. અત્યારે ઘડી ક્યાંય ખોવાઈ ગઈ છે. બધા મિત્રો છે એ રાવટીમાં હવે હંકેલો બધું કામકાજ બધું કરી રહ્યા છે અને એક પિકઅપ ગાદલું 150 જેવા ગાદલા પિકઅપમાં જવા દીધા છે અને હજુ 150 જેવા ગાદલા છે એ પીડ્યા છે. એ ગાદલાને ફરી પાછા ભરવાના છે. જય માતાજી ભૂરાભાઈ. અને હજુ બીજું બધું જે કામકાજ છે, વાસણ વાસણ બધું હજુ કામકાજ બાકી છે. અમારા બધા મિત્રો છે, અમારા શૈલેષભાઈ પણ આજ સેવાનો લાભ લેવા આવ્યા છે, અમારા પ્રવીણભાઈ અને કાળુભાઈ પણ છે. બધા મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે રાવટીમાં. લાલભાઈ સીધો ઠેકડો, કમ ઓન, એ એ એ એ આઠ, ક્યા બાત, ક્યા બાત, વાહ લાલભાઈ વાહ. એ આ વિડીયો નથી આવ્યું, ફરતી વિડીયો નથી આવ્યું, ફરતી ફરતી, કમ ઓન, દોડી રો દોડી, અજયભાઈ, અજયભાઈ પરમાર. અરે પણ એક મિનિટ, હું ઠેકડો મારું છું. લાઈવ લાઈવ સેલ્ફી આવે છે ને ઉપર એમને લાઈવ લાઈવ. હા મિત્રો, એ એ એ એ એ આ વાહ કનાભાઈ વાહ, ક્યા બાત. હાલો લાઈવ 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 આવી ગયું.
હા, ધ્યાન રાખજો ભાઈ. હા, બસ બસ બસ, નકર હવે આડી દીધો. બસ હવે. હા, તો છેલ્લા દિવસની મોજ આજ કરો ભાઈ. હવે રાવટીનો હંકેલો શરૂ છે. અમારા બધા મિત્રો મોજ મસ્તી અને આનંદ ઉત્સાહ સાથે ગાદલા ગોદડા જે મેન કામ હોય છે એ ખરેખર અત્યારના સમયે જ હોય છે. અમારા રાવટીમાં હંકેલા શરૂ થઈ ગયા છે, પણ ખરા બપોરનો સમય છે એટલા માટે અમારા અંકિતભાઈ છે એ બધા મિત્રો માટે સરસ મજાનું ઠંડુ ઠંડુ દૂધ કોલ્ડ ડ્રિંક બનાવી રહ્યા છે. અને અંકિતભાઈની રસોઈ તો મેં તમને કીધું પહેલેથી વખાણી જ છે રાવટીમાં, પણ ઓલરાઉન્ડર માણસ છે રાવટીમાં. અંકિતભાઈ, આ વખતે આ રાવટી મને એક વાતનો સંતોષ રહ્યો, એ તમને કેવો અનુભવ રહ્યો મને નથી ખબર. આ રાવટીમાં આપણને ખોટી સલાહ દેવાવાળા અને શિખામણ દેવાવાળા વ્યક્તિ ઓછા મળ્યા છે, તો તમારું શું કેવું આવે છે? તમને મળ્યા ન હોય? એમાં એવું છે, તમારો ડિપાર્ટમેન્ટ રસોડાનો હતો ને, ભાઈ માવો ખાધો પાતળીનો ચકાચક આમ સોળી બોળીને એ કટકો તમને મોકલવામાં આવશે આખો આપણી પાસે, તો એના વિશે તમે બે શબ્દમાં કંઈક કહેશો.
ચકાચક. એ મરવાનો થયો માવા.
અને અંકિતભાઈ આપણી રાવટીના જે રસોઈયા કહી શકાય, ઓલરાઉન્ડર, એના વિશે તમે શું કહેશો?
એમની વાત જ ન થાય. એમના કાંઈ કેડે આંસુ આવી ગયો છે, પણ થોડો કચરી નાખાય એટલે રેડી છે.
હા હા, એમ
થોડા ઘોડા કામ કરે એટલે વાંધો નથી.
એલા એ ડોડા જામો જામો પણ
શું વાત છે? મને ચખાડો તો, લાવો તો મને પણ થોડુંક ચખાડજો હજુ.
ઓય બધાને આ
ચાર્જ વસૂલ કરવામાં એક ગ્લાસના 50 રૂપિયા.
ઓ my God.
છૂટા કાઢજો, ગૂગલ પે સિસ્ટમ નથી.
હું આપું.
હે અંકિતભાઈ, તમને વાત કહું સરસ મજાની, અને એ વાત આપણે તમને ખરેખર મોજ આવે છે. નો મોજ આવે ને તો પૈસા પાછા મોબાઈલમાં ઘા કરી દઉં. આ દૂધ કોલ્ડ ડ્રિંક એવું બન્યું છે, એવું બન્યું છે કે કદાચ 50 પીઝા મૂકી દો ને, 50 પીઝા
ન માટે કરો.
તો ત્યાં પીઝાની તો નું આવે.
પીઝાનો કારીગર છે.
પીઝા વિશે તમે શું કહેશો
અમારા પરમ મિત્ર એવા અંકિતભાઈ વિશ્વાસઘાત કર્યો છે સ્નેપચેટ ના બદલામાં. આમાં કેવા જેવું.
આશીષભાઈ? તમે શું કહેશો?
બધી બધી ઓલામાં આનો હાથ છે.
હા,
ચાર જણા લઈ જવામાં આનો હાથ છે.
હલો હલો હલો, તમારું આ પીઝા વિશે શું કેવું છે?
અચ્છા, મૂળ હાથ
જે વાત કરી હોય પીઝા વિશે ભાણાભાઈ હારે કરો.
દૂધ કોલ્ડ ડ્રિંક ગેલું લાગી ગયું બાપુ હમણાં વાત.
નહીં, મુદ્દા તમે વાતને કાપવાનો પ્રયત્ન ન કરશો.
અમારે પ્રયત્ન કરવો પડે એમ છે.
ભલે તું તમને છેલ્લે આવ્યો પણ પીજે એવો શરમમાં નો રહેતો. આ
अपन को દેના પડેગા થોડાક.
તમે ભલે આ પીઝા હજમ કર્યા, પીવો એની માટે વધારે પીવો.
કઈ ગયા કાઢીને આવ્યો પીઝા તો હું.
હે ભાઈ, આ આમ જો ઓલા કાળુ કાકા જેવું ટોપ ના ગોળા જેવું.
અંકિતભાઈ પેલા દૂધ કોલિંગ.
ગયા વર્ષે આ ભાઈએ ઊંધી છરી ટમેટા કાપ્યા હતા
હા હા હા, રેકોર્ડ છે
એ
અને બધા ટમેટા ઊંધી છરી કાપ્યા તોય કપાણ.
ત્રણ તાળી નું માન આપો એમ કે.
ત્રણ તાળીનો.
એ પડ્યું રહ્યું, લાય પીવો પીવો, એ પીવો ખાલી દો અનલિમિટેડ.
હવે આવું
એકચ્યુઅલી માં એવું છે ને કે આપણે સેવા કરવાની, સેવા કરીને તો બધાને ખવડાવવું પડે.
અરે એવું નથી બા, ઓલો ભાઈ અમારો જૈન હતો તો એને કઈક જૈન ખાવા લઈ જવું કે નહીં બા?
એકલા એકલા ખાય તો પણ ચાર જણા ને ગળસવા ન લઈ જવાનો, એક જણો એ તમે જાવ તો થઈ.
જો ભાઈ ભાણા, હું આપણે નક્કી કર્યું હતું કે કેવાનું
પણ આ ચાર જણાનું કેવું?
હા દા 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 હા ભૂરા કમર ઇધર ઇધર આવ, ઇધર આવ.
આ વાત કહો અંકિતભાઈ, અંકિતભાઈ
હારા આપણે એમ કે ઓલા ખવડાવવા ગયા હતા, ઓલો ખબર આપણે ડીશો મંગાવી તો કેટલા જણા ડીશો લેવા જાય, લેવા કેટલા જણા હતા? ઓલા ચાર જણા હતા.
આપણે એમને મોકલો, ઓલો પાટલી વેલા લઈ
એકને મોકલ્યો.
હા
આવતા 5 જણા દોડે. કેટલા? 5 જણા.
રામદેવ.
આમ ભાણો ખાસ તો ડ્રાઈવર ભાણો હોય.
બધી વાત
ધીરે હું ના ઓલા કાકા મૂકવા હોય કે બે જણા કાકા નાના છોકરા છે
પછી એમ કે ઓલા કે ભાણો ખાતો હતો, ભાણો ઓલો 5 વર્ષ ગીગો હતો, આનું માને તો આનું ન ખાતો.
બધા બેટકો બેટકો ખોડાવે ને આમ.
હા
જોઈને મારી વગર નો હાલે, મારા આની વગર નો હાલે, અને આની વગર નો હાલે.
પૈણી જાવે બીજા.
તો એક કઈ જવાય જ નહીં. તારા મામો હતો, તારા મામા ની મામા તમે જાઓ.
મારે એક વખત હાલતું.
એમ નહીં અંકિતભાઈ, હું એમ કોણ કે ચમચી લઈ આવ્યો તો ચમચી લેવા ચાર જણા જતા હતા.
વિશ્વાસઘાત કર્યો એમ કે વિશ્વાસઘાત કર્યો.
એ તો આને સ્નેપ બતાવ્યો એટલે
બાકી તો ખબર ન પડે. ન પડે.
હું આપો.
હું જતીનભાઈ, તમે શું કહેવા માંગશો?
એ વાત નહીં, આની
મંડપ કાઢવાનું. આ બધા એકલા એકલા પીઝા ખાય એનો દંડ ઈ કે આવ
ઓ ભણા
કિલ્લા કાઢી લઈને કાર્પેટ ના હથોડી લેવા.
એનો દંડ ઈ કે આવતી રાવટી આવે ત્યારે આખા ગ્રુપને એના તરફથી પીઝા ખવડાવવાના,
હા આયા.
ચાર જણા થઈને ચોક્કસ.
પાક્કું
બરોબર?
પાક્કું.
આખા યુવા ગ્રુપને તમારા તરફથી પીઝા. આ બધા આરોપ આશીષભાઈ ઉપર આપણે ભાણા ઉપર લાગી રહ્યા છે.
50% ડિસ્કાઉન્ટ મળશે ને ભાઈ
જો તારા ભાઈઓ
અને રાપીનો આપણા મિત્ર નો છે એટલે ડિસ્કાઉન્ટમાં આવી જશે એનો વાંધો નથી.
ભાઈ ભાઈ ના રહા.
એમને પાછો જતીનભાઈને ખાસ પાછો, કારણ કે સાચી મહેનત તો જતીનભાઈની જ છે અને ખરેખર તો રાવટી થતી હોય તો જતીનભાઈના કારણે જ થાય છે. તમારું શું કેવું પુરાભાઈ?
બ્રહ્માણી મંડપ બોટાદ આ જે કાર્ય કરવી છે અવિરત, એ 5 વર્ષથી સેવામાં મંડપ આપે છે અને જેટલા ગાઈડલા કેવી એમની પાસે ન હોય પરંતુ એ બીજે સેટિંગ કરી પણ અમને સેવામાં આપે છે.
હા, આપે છે. અને આ વખતે
તો ખૂબ ખૂબ ધન્યવાદ છે જતીનભાઈ બ્રહ્માણી મંડપને.
આપણે એમ નહીં, આપણે દિવસે દિવસે જેમ જેમ આયોજન વધારતા જેમ ગાટલા ઓછા પડ્યા
અને આ વખતે મંડપની સેવા આપે છે, પણ આ વખતે એમને હાજરી પણ આ રાવટીમાં સેવામાં અવિરત આપી.
આપી છે. અને આ વખતે 200 ગાદલા પણ ઓછા પડ્યા, તો એના વિશે જતીનભાઈને શું કહેશો?
આવતા વર્ષે જતીનભાઈ એમ કે હું આવતા વર્ષે 250 ગાડલા નાખી દઈશ.
હા હા, બરોબર છે. આ પણ તારી જુબા કેસરી આવી ગઈ એમાં, જુબા કેસરી એકવાર બોલી જાય ડાયલોગ મારતી.
બોલો જુબા કેસરી.
બાકી બધા મિત્રો છે આ બાજુ કામકાજ કરી રહ્યા છે પોતપોતાનું. ત્યાં શું છે પણ?
કામથી બચવા માટે સાહેબ ક્યાં ક્યાં હંતાઈને બેઠા તમે જોવો.
આ કોલો ઠલવણી રીત છે, વિડીયોના માધ્યમથી જોઈ લેવું, તમારે ક્યારેક ઠલવવું હોય તો કામ લાગશે. લગા કે પેલા રાવટીનું દ્રશ્ય કેવું હતું અને હવે રાવટીનું દ્રશ્ય તમે જુઓ. અમારા બધા મિત્રો દાવત સોડા અને ભૂંગળાનો સ્વાદ લઈ રહ્યા છે. બોલો, રાવટીમાં યાત્રિકોને ભરપૂર ભોજન જેને કરાવ્યું, એમ કહેવાય કે અદ્ભુત અદ્ભુત સ્વાદિષ્ટ ભોજન પ્રસાદ કરાવ્યો, એ આજ સોડા અને ભૂંગળા ખાઈ રહ્યા છે.
કી જય, માત કી જય.